તો રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસને લઈ અને દિલીપ સંઘાણીએ પ્રહાર કર્યા છે. રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવવાના છે ત્યારે દિલીપ સંઘાણીના પ્રહાર, રાહુલ ગાંધી જેટલો પ્રવાસ કરે તેટલો ભાજપને ફાયદો થશે. રાહુલ ગાંધીને રાજકીય ઇતિહાસની ખબર નથી તેવી પણ વાત દિલીપ સંઘાણીએ કરી. રાહુલના ભાષણની લોકો મજા લે છે તેવી પણ ટિપ્પણી દિલીપ સંઘાણીએ કરી છે. તો રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસને લઈ અને દિલીપ સંઘાણીએ નિવેદન આપ્યું છે. રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવવાના છે ત્યારે દિલીપ સંઘાણીએ કહ્યું કે રાહુલ ગાંધી જેટલો ગુજરાતનો પ્રવાસ કરશે તેટલો જ અહીં ભાજપને વધુ ફાયદો થશે. રાહુલ ગાંધીને રાજકીય ઇતિહાસની ખબર નથી તેવી પણ વાત દિલીપ સંઘાણીએ કરી છે. રાહુલના ભાષણની લોકો મજા લે છે તેવી પણ વાત દિલીપ સંઘાણીએ કરી. દિલીપ સંઘાણીએ રાહુલ ગાંધીના પ્રવાસને લઈને આ નિવેદન આપ્યું છે.
રાહુલ ગાંધી જેટલો પ્રવાસ કરે એટલો ભાજપને ફાયદો છે, કારણ કે રાહુલ ગાંધીને રાજકીય ઇતિહાસની ખબર નથી, સામાજિકના તાણાવાણાની ખબર નથી, ક્યારે કઈ જગ્યાએ શું બોલવું એને એના સલાહકાર જે લખીને આપે એના આધારે વાંચીને કે યાદ રાખીને બોલવાનું થાય. ત્યારે આ જનતાની લાગણી, આ જનતાની જરૂરિયાત, આ જનતાની સુવિધા, સલામતી કઈ દિશાથી આવી શકે જેનું જ્ઞાન ન હોય તો લોકો એના ભાષણમાં મજા લે છે. એટલે આપણને આવશે તો ગુજરાતીઓ થોડા દિવસ એના ભાષણથી મજા લેશે. એ રાહુલ ગાંધીને પૂછવું જોઈએ, લગ્નના ઘોડા આપ્યા છે કે લંગડા ઘોડા આપ્યા છે, એના ઉપરથી રાહુલ ગાંધી સાચો જવાબ આપી શકશે.